હે ભાલાળા બેડા માડી રેજો રે, રેજો રે, રેજો રે. ઓ રોમ રણુ જવાળા.
જો ચાલ્યા, જો તો ખરા, હું આ બાજુ પીળા ને પેલું બાજુ લીલા ને હજુ તો કેટલા કેટલા કલર બદલ છે. આ આખા ગામમાં આટલી વાડી મારી હારી હે, બીજા ચોય છે કોણ નહીં. પણ મારે હા ને હવે મશીને જવું પડશે, કારણ કે આપણી રોજી રોટી કહેવાય. એને અગરબત્તી બગરબત્તી કરવી પડશે. અગરબત્તી ઘેરથી જ લઈને આવું. દર્શન કરીને જ જવું. હે માં, સારું કરજો ને મશીનને પોણી બે બોનનું પોણી કાઢે ને એવી તાકાત મશીનને આવી હો. હું હવે પહેલાં અગરબત્તી કરી દઉં, પછી હે ને કામકાજ મારું ચાલુ કરું. પગે નમવું પડે ને પેલું. આ ડોશી મારી બેટી શું કેવું, બે હળીઓ આલી ખાલી, ફક્ત બે હળીઓ. હવે મારે હા ને હલકા બી પડશે. હલગ્યું છે? હા, હલગ્યું હલગ્યું. જય આજા શક્તિ, અલ્યા મશીનની જય આજા શક્તિ, ઘણું બધું પોની કાઢજે, ઘણું બધું પોની કાઢજે. એમને અમે એક લગી દે પોની ના આલું. ઓમ જય ઓમ જય ઓમ, એમના ઘઉં બગાડું હું. એ પેલા મોતામાં બેહું હ. આ પોંજીને પોની નહીં આલું, કોઈ નહીં આલું, અને આપણે ભાઈ આલમ કરવું હ.
પાણી આલતા નહીં. આ રાયડો પીવા આવી ગયો, ત્રણ પોણ તો પી દીધો અમે. પણ હવે ચોથું આલ દે તો સારું હોય, ને કે મારા રાયડો બગડે. હવે શું કરવું? લાલા ભેગો થતા હું ના ઈસાજીએ મશીને એવું મેલ્યું હે ને, નવરા બાવળ એમ મેલ્યું હે. ઈસાજી નવરા કોટો ખાલી દીધું હ. પાણીનું તો આવડું બાવડું બોલે ને તો આયા પસાડી નાખું પાણીમાં, તો એવું કરવું હે. અને મેલવા તો નહીં જવું એને. અમે હેરાન તો કરે હવે, અમે મશીન લાવતા ના. હા હા, જો જ્યાં પડી રહ્યા હા, આ પાહા બૂટે કાઢતા નહીં. લા ઈસાજી, આ ઈસાજી, હવે જતો રહ્યો હું. આ ઈસાજી.
અલ્યા.
અરે આ બુડો, તમે તો જાગો તો ખરા, તચી ઊંઘ હ.
અલ્યા, આવો આવો સુરાજી, આવો આવો, બેહો.
હું આવા પૂંછડું આવે તમારું.
આ બે હવે બે હોય નહીં, ઓય બેહવાનું યાર.
હા, હું ગારામ બે. હા,
અલ્યા અમારા મોતામાં તમારે નહીં બેહવાનું હોય, બેસી જાઓ તમારે તો.
કોઈ ભાઈ ના બે હા એવડી છે.
હા ચાલો, હવે હું કહું તમે,
તમારી ઉંમર નહીં?
અલ્યા હું બરાબર, હું તમે પૈસા તકે થોડા ગરીબ હોય ને એટલે હું ગરીબોનો સંગ નહીં કરતો.
હા, એવું હોય,
ઓહો, અમારા પણ પૈસા ખરા ને એટલે હું ને નાના મોને મારા આગળ કોઈ વેલ્યુ ના હોય.
એવું હોય એમ.
હા, જો આ ઘરનો બોર્ડ નહીં બનાવ્યો 18 લાખનો.
હા હા, એ તો વાત સાચી. 18 લાખનું બનાવ્યો તમે.
હા, શું લેવા આવ્યા તમે?
પોણીનું કહેવાય તો.
સુલાજી વાત વાપરો મારી.
હા બોલો ઈશાજી.
પોણીનું તમે કહેવાય પણ પોણી હાલ કોંજીના પોણી હું રમઝાટ આલું બરોબર બમ બમાઈ.
તો કોંજી જેવો એમ વાલો હતો તમે તો કોંજીને જ આલો હો જ્યાં જોતા.
એટલે એ વાલો નહીં પણ હું ટાઈમ થાય એટલે એને હાલવું પડે તમને.
હા, તો પછી અમારે ટાઈમ થઈ ગયો રાયડો બુડો એનામાં
એને હે ને ખેતરમાં જ છે,
એમને હમાં ઘવામાં કે રાયડામાં કે જીરામાં કે હમાં એમ કે વરિયાળીમાં એમ તો કહેવું પડે ને.
એને હે ને તે પેલા એવું આવ્યું હ સૂર્યમુખી એમાં આવ્યું માલ.
શું ભાઈ, હવે સૂર્યમુખી તમને કયો સૂર્યમુખી આવે તો જોયેલા?
અલ્યા પેલો ગોલ ગોલ નહીં આવતો યાર, મગજની પથારી ફેરલો આવી જાય.
અને મને
નહીં આલું પોણી તો હેતા સીધા નહીં આલું લ્યો.
નહીં લેવું તમારું પાણી. હા હા, વળી મંડ્યા.
આ ગયા હતા ઘણી વાત ના આમ ધોતું ભરાવ, ધોતું મોટી હું રહેતું નહીં,
હા, અરે ધોતી પૂર્ણમ્યું નહીં લેવું તારું પાણી.
આલું નહીં એમાં હેતા માથા
તો એ કલાકવાળી લેવા આવશે તાર. હવે આ ધોતી પહેરી હેડ આવે.
કલાક વાળી નહીં લેવી તા તો રાત પાન આવ્યું તઈ પે કે ચેની વાતનું માનતું નહીં.
તારું તો મંડ્યા હાથે
નહીં આલું પાણી બોલ મારો હઈનો. હા, પાછો દોશી કહેતો નહીં.
કઈ બંધ ના કર્યું હોય, મને જવા દે ને. ગાડીઓ લઈને જાતો જવું, એક તો આલ્યું લેટ પડે એટલે ઘરે ખાઈ લઈને પૈસા કઈ ના હોય. આજ તો મેળવો જ નહીં. આજ કેટલા જાય આજ જોવું, મેળવો નહીં.
લે હું હા કરશે હું બોલી.
એટલે મારા પોણી નળ બંધ થઈ ગયું, પેલો ઘરમાં પોણી ચાલુ છે, 2-1.5 મહિને પોણી આલ્યું.
અરે પોણી તો હું ઝઘડો કરીને આવ્યો, પેલો એટલો મને હપુચું નોમથી ના પડે.
જે નળ જ નહીં કાપે મારો.
અરે નળો તો પૂછે મેં કાપીને જોઈ જા તું.
હું જોઉં પછી તારી વાત, પછી તને ટસકાવી ઈશાને ટસકાઈ નાખું.
અરે અત્યારે હેડ હેડ કાઢ્યા.
એ હેડો જા, હું આવું હમણાં વળતો. ખાનારા ભારું હું.
કલમના સંગાથી રાના મનુ.
એ હા, પોણી તો બંધ કર્યું હતી, ખબર નહીં પડતી.
અરે કોણજી, આ તો તારી જીત કહેવાય યાર, મને આખો મોટા મલાઈ નાખ્યો.
એક તો 1.5 મહિને પોણી ખાવા માલી આવતું હોય, તારે પોણી બંધ કર્યું.
ત્યારે બે હૈરે જ આવ્યું છું. બે કોણજી બે માલા તો પર. અરે બેહને ભૂજા છીએ હું પેલી રીસે બળેલી બેહના જતા આવ્યો છે ભલા ભૂત કરતો હું હતું કેતા
તે પોણી તમ બંધ કરી મારું?
પોની તો સાચું કહું કોણજી, મેં બે દાડથી મશીન ચાલુ જ નહીં કર્યું.
હા, એટલે પણ મારા તારા અધૂરું કામ મેળવું પડે.
અલ્યા એમ નહીં, પણ આ મશીનને નહીં તલાખો ભરાયો યાર, તો અહીં ચાલુ થાય યાર.
એ ચલાકો બારી કૂટે.
અને તને બારી કૂટે ભેગો.
અલ્યા પેલા અમે એમને સમજતા કે ઈશોપા આઈતા ઈશાપા બેઠા એટલે બોલતા નહીં, એટલે તમારે કે પાવર કરીએ. સુરાજીને તો એવા પછાડ્યા હે ને, એ તો વળીને લમડો નહીં કરે.
એ તો શિયાળ ખમે કે ના કે ખમે કે એવો નહીં મોળો એને.
એ જ ના ખમે કે મારી માલ હું મારવામાં બાકી નહીં રાખતો. કોણજી મારી વાત વાપરજે, તને કહી દીધું પૂજા.
એટલે ખમે એટલે હું આ મોટું હું ભાગ લઈને પેલું માગ પડ્યો
અલ્યા એ તાજુ લઈને તો હવે બીવડાવે, એમને આવે ખબર પડે.
તો ઉભા ખબર પડે હમણાં.
અલ્યા હું વાત કહું, હાલે એમને ના બધા ખાવ ભાઈ જાય પૂજા, મજાક નહીં સમજતો મારી. તાન છે
આ તો કઈ પેલા હે હતા તો ટેકાવા હમ.
બોલ્યા જેવું નહીં, મારે બધા કોંજી વિશે બોલે છે. તાજુ સાઈડમાં મેલ, પછી આપણે પ્રેમથી વાત કરીએ.
આ મેલી સાઈડ માં મેલી.
ચકા તાજુ હોય ને એટલે મને હું પછી બીક લાગે થોડી.
તો તારી તો ભલભલા લાગે, મારી બીક એટલે આમ
આ મારા તો તાર પોણી જેવું હોય ને, આ તળાવ ભર્યું હોય ડોલે ને ડોલે તારા જોવે એટલું પોણી લેતા આવશે તો આખું દોરે દોર ભેગો પડી જાય.
પોણી જ લેવાનું જ તાર.
તારે હું એક શબ્દ બોલું કહેજે.
ઓ તઈ દોઢું બોલવાનું આમ બહુ તણી, આ તો પૈસા આવી ગયા એટલે આમ
પછી પોણી લેવા આવે તો પોણી તો મુક તને કહું તને બીજું હું આલું તને મશીન લેવું હે?
પેલા કા મને આલવું પડે આ પાણી.
હું આલ્યું મેં તને? પણ અત્યારે પોણી જ આલું હું, લઈ જા જા, જેટલું જોવે એટલું લઈ જા જા, તાર તાકાત હોય એટલે જા. કોણજી પ્રેમથી કહું હો, નાહી દેજે.
હારું હારું જોઈશી હેળો હો.
તાર્યું એટલે બોલતો નહીં. હા ઉપર કોણ ઈશાભાની વાડીમાં કોઈની તાકાત નહીં, ચકલું ના ફરકન લે બીજું કોઈ.
પેલું કોક વળો છે, કોક આવા મને એવું લાગે.
ઓહો લીલાજી, હું આ રમેશજી
હું કેમ ચોરી ગયા હું યાર?
કેમ ઘર ચડી રહ્યા કા ઢાર થઈ રહ્યા હો તમે?
કેમ ચોટા કરી રહ્યા યાર?
અરે પણ હું કરો પેલો રહ્યો ને ઈસો.
હા,
અરે ક્યાં પોણી ના આલું. અરે આ નવાઈનો બોર બને મારો હુકાય હે.
અરે એમાં તો ને હવે આપણું મશીન છે, આપણે
એમાં હું ના હોય
અરે
ચાલુ
આપણું મશીન
પેલો કરશન ને કરશન કરશન કે બોચો કાપી નાખો તો કોઈને ના લે, હું કાપ્યો દેખો.
છે. હા, અરે એવું ના કપાય, આપણું મશીન છે, આપણા મશીન થી પૈ દેવાનું. એમાં તો ઝઘડો કરવાનો આવે યાર.
ના ના, એના છોડું નહીં યાર રમેશજી, તમને કહો લીલાજી, આ છોડું નહીં.
અમાર મશીન પડી ગયો. એ એવું ના થાય.
અરે તમે છોડો, હું મેળવાનો તો નહીં યાર.
ના, અમે આવીએ હાલો કહીએ, અમે કહીએ હાલો. હવે ના કિસાન કહીએ હાલો,
અરે હું કહું તમે હતા રવા દો, હું કહું લીલાજી.
તમે હાલો. એટલે હાલો હાલો, તમે ઝપી લો, આવો કજિયા ના કરવાના હોય.
આવરી ઝઘડો કરીને પાણી ના લેવા સુરાજી.
અરે પણ ચો મને આમ ધક્કો મારે, અરે આ મારી ઉંમરની જોતો હોય ને.
વાત સાચી છે, પણ હેડો અમે ઠપકો દઈએ.
સારું સારું, ઠપકો દઈએ અમે હાલો.
સારું હાલો ને ના કરાજીને છોડવાનું તો નહીં આજ.
ના ના, એવું ના કજિયો ના કરાય યાર, કજિયો ના કરાય.
આ એમની નહીં આવ્યો હું હવે. અરે ઘેરથી લઈને જ હેડ્યો સીધો, છોડું નહીં.
સુરાજી, થોડું ઘણું તમારું બાકી હશે તાણે પાણી રોટી યાર.
હા, અલે કશું મેળ્યું નહીં રમેશજી, મારું શું કેવું? આ તીતું પાણી આવે હવે ચોથા પાણી હવે શું કે કે મને કે હાલ નહીં પાણી વળે. અને અમુક બે દાડે કે ના કરશે ના હાલું એમ કે. હા, હું વળી કોઈ હારતા તા હાલજે એમ કહે ને
તમારું
એમ નહીં, તમારો એલો કાપીને કરશન ના લ્યો.
કે ના ના નહીં હાલું મને તો કોઈ.
હા,
કરશનના સિવાય ચાલુ એમ કહેતા હતા મને તો. અને પાછું હું લગી રહ્યો તો કરશન મને ધાર્યું લઈને આવ્યો આમ કે હું મને કે ચો હેડે છે અમુક. હા, થોડા હિસાબે પોણે કા તું એ મારો નળો કાપે લ્યા. કરશન એમ નહીં ખબર પડતી હોય લ્યા. એટલે હું નળો કાપ્યો હું.
પણ આપણું મશીન ચિયું નતું, મેં કીધું તું તમને યાર.
આપણું નહીં યાર.
અને આ બુડો હવે મારા હો વાળા પેલી એ હાર મારો હવે બગાડી હું લેવાનું? હું આજ પણ છોડવાનો તો નહીં જ.
તમાર મશીને પોપટજીએ પૈયે દીધું.
હું
આ ભૂપતજી કાલના ઘઉં મારો છે, લ્યો.
શું મારી રહ્યા
હારો ઉંમર તો એ ના આવે પણ તમે આલશો તો હું પણ આજ કહેવું તો સજ મારે.
છે?
અલ્યા
આવું આવું નહીં.
પડાવ ના છોડવાનો નહીં આજ.
અલ્યા ભાઈ, ગોદો છો શું મારો બેટો ગોદો થઈ ગયો લાગે.
મેળવા તો નહીં કોઈ ના.
બહુ નહીં આજ.
એ આપણે પેલા કરશે ને તારી લઈને આવે લ્યા.
લે પછી પાછો
એને મારો, એને મારો, હા, એને મારો
મને ખરો તો
ઝઘડો મટાડવા આયા છે એટલે હવે હું ચાલે.
પેલા એને. એ જેવું નહીં મારો તો ગલત છે.
પણ મારા પર ડોળા કાઢે. હું પોણીનું મૂંગ લેવા આવ્યો મારું.
તમારું ચોકન મશીન હતી તમે.
અરે મશીન લે મને બોસું કાપડ કે લ્યા.
અલ્યા સુયા માપમાં લેજે ને કે માય આવે નહીં મેલું.
કાપડ નહીં મને.
પોપટજી ચોટ્યો.
અલ્યા મને મારે કરશન કાર્ય રહ્યો ને.
અલ્યા, તમે તો બાયા મારા રમેશજી મશીન કોને એમાં તો કોઈ દર માથા ખૂટતી નહીં અમારે.
અરે માથાકૂટ નહીં પણ હું આનું મશીન નહીં. હું કહું પેલા ઈસાજી મને પોણી અમારી વાત વાપરો તમે.
અલ્યા પણ હા
પેલી એક વારની મેં ઈસાજીને કહીને આવ્યો તો ઈસાજીએ પોણી નહીં યાર ત્યાં કે મારા પોણી જતું રહ્યું.
હા
હું કહું ભાઈ મને ખબર નહીં કે ના હોય તો તને તારો ટોટી વાળો મારો નળો કાપ્યો હોય અને ખાલી હાથે આવ્યો હતો હોય અને આ પછી આને છોડું લ્યા.
હા, એમ કહેતો હતો.
છોડું નહીં ને ખબર નહીં મારી તું.
બસ બસ
હજુ તો મારા પાણી બેઠા નહીં તે.
અને તારો પોણી તો હું ઉતારી દઉં હમણાં હાલ જ.
અલ્યા, તમારા તમારા પોણી મશીન હેઠળ. અલ્યા, બસ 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 બસ.
અને આજે આ લીલોજી ઝલીના માતાની સોગન તને પોણી નાહી દેતા વાર ના કરું લે હું હજુ હોય.
આ સુરાજી, આ સુરાજી,
તું હજુ મને ઓળખતો નહીં લે તું.
પૂછો અલ્યા
જપી જાઓ, જપી જાઓ.
એટલે ભાઈ
મારા પાણીનો બદલો જોયો.
તો મારા નહીં મેલવાનો બુડા.
પૂછ્યું લ્યા, પૂછ્યું.
બસ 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 બસ
બસ સુરાજી, બસ બસ
સુરાજી, અમે તો
લે, તમે તો હું ડખા કરાવો
બસ.
તપાડવા આયા,
હવે ઈસાજી,
યાર.
ઝઘડા કરવા નહીં આયા યાર.
ઝઘડા ના કરશો, ઝઘડા તો કરવાના આમાં.
વાત સાચી રમેશજી, તમે તો વિચાર કરો.
आज मेरा मूड अच्छा है इसलिए वो बच गया, वरना मैं उसको काट डालता।
હજુ તો કાઢ કે પરંતુ
લે
अभी मेरा मूड अच्छा है, तू निकल जा वरना छोड़ूंगा नहीं तुझे मैं।
ઈસાજી, હું છોડુંગા છોડુંગા નહીં.
અલ્યા એ
સુરાજી, આપણા મશીનનું પાણી લઈ લો
હું ચાલી તમે બધું આ?
લે
તમે તાર.
આવું તો ના ચાલે તાર.
ભલા મોણા.
ચમ ભલા મોણા, તમને શરમ નહીં આવતી?
અલ્યા શરમ છે શરમ.
તમે મારું પાણી બંધ કર્યું.
અલ્યા તારું પાણી નહીં યાર.
લે તારું પોણી પોણી આ ડખા શું કર્યા તો સુરાજી બધોના
એટલે હું તો કોઈ વાને નળો કાપી નાખ્યો મારો.
નાળો કાપી નાખ્યો.
અરે તને શરમ આવી જો, શરમ આવી જાય.
તમને ઈસાજી લાજ શરમ જ નહીં લગી.
આ ઉંમર લાગે નળો કાપતો છે.
એ મારી વાત વાપર તું એકદમ.
અરે એટલા તું તો બોલે જ નહીં
મારા એક રમેશજીએ પાણી લેવા આવ્યો, મને શું કે ખબર છે કે પાણી મારા જોવો દોઢ મહિનો છે.
હા
મારા વાત જેને દાડા થાય શેતર મહિને નાલું પડે.
હા,
દાડો ઉપર 22-23 દાડો પાણી મળે.
અને મારા બેટાએ
રમણજી. હવે એવું કેવું વાપર્યું તમે? એક દોઢ મહિને પાણી કીધું વાપર્યું, દોઢ મહિને પાણી રાયડો શું થાય? ફૂકાય. તમે સમજણ પડો.
મારા હોમી ગરમી કરી, ગરમીને મારું મગજ એક જ લાફો મેલે તઈ ગોચા ખાઈ ગયો તો ગાળામ. આ તો હું નહીં બોલતો યાર, ટકાની
મને કુટુંબ ખવડાય.
બાય બાય બાય.
એટલે ભાઈ ઝપી દો.
ખાધું મેં ખાધું.
લે ભાઈ, એટલે ઈસાજી તમે બોલતા
અને રોજા લીલોજીના બધા હાલ હું હજુ ચપી જવું.
એટલે ઈસાજી તો મારી વાત જ નહીં હરખી આવતી.
અહીંયા મારી વાત વાપરા રમેશજીની શરમ, ભવનજીની આ છે ને,
અરે ભોગતાજી હજુ સમજાવો, એ ચેટલું દોઢું બોલે એમ કેવું
હા, હમણાં મને ફેદોડે તો
તું કોણજી મને બીવરાવાનું ના બોલે, હું નહીં બીવાયો.
મારું.
એક કામ કરો, આપણે ફેદો હતો ને થોડો પછી આપણે
નહીં, મારી વાત વાપર, ખાધું વાત આવતી જ નહીં.
ઈસાજી, આ સુરાજી પાણી હું આલ્યો, હવે માથાકૂટ પતી જઈ
હા હા, એ વાત સાચી.
હા ભાઈ,
બરોબર. મારા મશીનનું એ પાણી પાહા તમારે જે બાકી હશે એ સિઝનમાં આપી દે.
હા રમેશજી, તને પાણી બનાવો, વાત પૂરી થાય, એ ઇસલામ લેવું નહીં.
હાલ દેજો 70,000 રૂપિયા કલાક વાળી થઈ. હા,
આ ભોપજી તમારે પી રહ્યું?
અમારે પીડી તન તો આયા. હા તો કહેવાય
તો સુરાજી કાલ રેલો વાળી લ્યો તમે કાલ.
જો પી રહ્યું.
મારું એમ કેવું રમેશજી, હવે વીઘો રાયડો હ, એમાં 70,000 રૂપિયા ચોય થયા ચોય પાડ્યા હતા ને 70,000 કરી તમે જ લઈ જાઓ ને, બધું વાત પૂરી થઈ જાય.
5 વર્ષથી કલાક વાળી બાકી હે તો એટલું તો થાય જ ના.
સુરાજી આવું કરો યાર, 5 વર્ષની બાકી કે હે ને
ઓ જોડોથી
અને પણ હું બતાવું, મારા ઘેર પડી હે પાર્ટીઓ બધી, બધું બિલે બિલ આલેલું હોય, વાત કરે.
કદી આલ્યો નહીં રૂપિયો. આમાં અલ્યા આમાં મેં પાવતી આલી જ નહીં, બોલ નહીં મશીન મારું તોય પાવતી આલ્યું લ્યા.
તો 70,000 તમે કેવી રીતના કહો યાર?
જો રમેશજી, રમેશજી હું કહું વાપરો તમે, આ ભાઈ રહ્યો ને પીસ કલાક છે, સમજો તમે.
અલ્યા મારા કલાક વાળી લખવી પડે યાર.
ઈસાજી ખેડૂતના નામ આઈ ના ખાય આવરી.
આવડી ના મહિના ખાવા મારું એમ કેવું હોય.
આ લસ્યું તમે
હવે લસ્યું હોય પણ મારી વાત સાંભળ, સુરાજી કોકની આબરૂ ના કરશો.
બતાવો એ ચોપડો તો હેડો તમે બતાવો તમે.
આજે મારા બેટા દારૂની વાત કરી દીધી, અમારે આબરૂ ના જાય યાર.
અરે આબરૂ પણ હું આબરૂ
હવે પીવો તો છો જ,
હા
નહીં કાઢતો પણ
પીવો તો હો.
તમારે આપણું છે નહીં. તમે તો વિકાના 70,000 ભાડ્યા હતા તો કે આપણું તમારી તો પોતો 70 થતા નહીં.
અલ્યા 5 વાળાની વાત કરી મેં.
મારા.
શું કહું હું, ઈસાજી કેટલા બાકી છે ખબર? હા, એ કે 70,000 કે હા ને, આપણે 70,000 નહીં હાલવા.
હા હા,
હા હા હા
5 તારીખ 15, 5 વર્ષના બાકી કે હે ને, 5 તારીખ 15,000 રૂપિયા એમના વીઘાના આપી દેવાના.
હું તો છો ના પડે 15 20 આલું, પણ હું આલી દેવો મોણો હું, તમને ખબર નહીં મારી.
3,000 વીઘો થાય.
હા, તમારે સીઝને 15,000 રૂપિયા દેવાના ઈસાજી.
અને હું આલી દ્યો ભાઈ, હું આલી દ્યો ભાઈ, આ તમારી જવાબદારી ભાઈ, હું આલી
તો ઈસાજી બરાબર, ઈસાજી
હા
દ્યો તમને આલી, તમે આલી નાખજો.
બરાબર ને?
હા, હું આપી આવ્યો.
બરોબર, પણ આ તો હવે હેડો લઈ લઈ લેવું તાન શું કરીએ?
અને કાલથી આપણા પાણી ચાલુ કરી દો,
હા, કાલ મશીન તમારું હાલ દે ને, મારો રાયડો હુકાય હે
તમે કાલ લઈ લેજો.
અને
અને વાયનો સંગ નહીં થયો હવે, કારણ કે આ રહ્યો ને આપી ના હું કે.
રાયડો ઉપાય સારું હવે મને મારી વાત સાંભળો ભાઈ, આપણી ભૂલ હતી બરોબર, મેં સ્વીકારી લીધી, તમે મારી માફી માગી લ્યો એમ કહી દો.
હા હા, માફી બાજી તો ના પડી લે બે હાથ જોડે.
હા બરોબર.
ભાઈ
કોણજી તારે હવે મારા મશીનનું પાણી લેવું તો રીતમાં રહેવાનું, ને કે ભાઈ મજા નહીં આવે, આવું થાય.
પટલે પટલે નહીં આવી જતો.
એટલે હા ને હવે તમે શાંતિથી તમે ત્યાં જતા રહો અને સુરાજી તમારે મારા મશીનને ઓટો નહીં મારવાનો, અમે તમને પાણી નાખશે.
હા, હાથ જોડે જો કા છે તમારા મશીન ફોન લેવો તો તમારો ગુલામ થઈ જાઉં.
જો તો કાલ આપણે ચાલુ કરી દેજે, બરાબર?
હા હા હેડો, કાલ ચાલુ કરી દઉં.
સારું હેડો, હું જઉં ચાલ.
હા ધારો.
આ તો રમેશજી લીલોજીના ભૂખતો લે, તમારા ભૂકા ખાઈ ના હોય તો
હા જો ને.
લે ભૂકા નહીં કાઢવા.
મેલવાના તો નતા જ મારે.
અરે બસ પતી ગયું, હાલો.
તું જા ને અહીં, અમે બોલતા નહીં એટલે વળી બધા ચારા કરે.
સુરાજી, આપણા 10નું મશીન છે ને, વાંધો નહીં.
હા હા, વાંધો નહીં.
આ તો પેલા થોડા મોટા મોટા માણસો છે એની શરમમાં રહી ગયા, ના કે માર ખાઈને મળી જતો પાપા મારવાનું બહુ મારો તો સુરજી બહુ મારો, પણ હાલ જો બોલ્યા નહીં આપણે.
હા, મારું Jay Babari Official Palej. હા.